હવે વરસાદનું જોર ઘટશે. 26મીથી ફરી તોફાની વરસાદ પડશે. રાજ્યમાં મેઘરાજાએ વિરામ લીધો છે. આગામી 7 દિવસ સુધી ભૂક્કા બોલાવી દે તેવા વરસાદના કોઈ એંધાણ નથી. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 7 દિવસ વિવિધ ભાગમાં વરસાદી માહોલ રહેશે, પણ ઝાપટા પડશે. આગામી 5 દિવસ થંડરસ્ટ્રોમ એક્ટિવિટી રહેશે. ahmedabadમાં સામાન્ય વરસાદની શક્યતા છે. જો કે 21મીથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. ambalal patel એ આગાહી કરી છે કે બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બનશે, તેની અસર ગુજરાતમાં 26મીથી તોફાની વરસાદનો રાઉન્ડ શરૂ થશે. પછી 6થી 10 ઓગસ્ટમાં ધારદાર વરસાદ પડશે. મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં પૂર આવે તેવો વરસાદ પડશે. વરસાદથી તાપી નદી, સાબરમતી નદી અને નર્મદા ડેમનું જળસ્તર વધી શકે.
હવે ધીરે ધીરે ચોમાસું તારીખ 21, 22, 23માં હવામાન પલટાશે અને તારીખ 26 જુલાઈથી 30 જુલાઈમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ ઓગસ્ટમાં થોડુંક ફેરફાર થતાં સહેજ બ્રેક આવવાની શક્યતા રહેશે. 1 ઓગસ્ટે વાદળ થશે. 6થી 10 ઓગસ્ટમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને દક્ષિણ ભારતમાં વરસાદ થવાની શક્યતા વધારે રહેશે. ઓગસ્ટ માસના વરસાદથી તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે.
છોટાઉદેપુરની ઓરસંગ નદીમાં ઘોડાપુર. વગર વરસાદે છોટાઉદેપુરની ઓરસંગ નદીમાં આવ્યું ઘોડાપુર. છોટાઉદેપુરના રામપુરા પાસે નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. રાત્રિના સમયે મધ્યપ્રદેશમાં ધોધમાર વરસાદ પડતા ગામની નદી ગાંડીતુર બનીને વહી હતી. ઘોડાપુર જેવા દ્રશ્યો સામે આવ્યા. છોટાઉદેપુરમાં 5 દિવસથી વરસાદ નથી છતાં નદીમાં આવક થતા લોકો કુતૂહલવશ નદી જોવા ઉમટ્યા. ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય પદના લીધા શપથ, સરકારને માર્યો ટોણો તો ઋષિકેશ પટેલનો પલટવાર. શપથ ગ્રહણ સાથે જ ગોપાલ ઇટાલિયા અને ભાજપ વચ્ચે શાબ્દિક ટપાટપી શરૂ થઈ ગઈ. ગોપાલ ઇટાલિયાએ બુધવારે બપોરે વિસાવદરના ધારાસભ્ય પદે શપથ ગ્રહણ કર્યા. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ ઇટાલિયાને શપથ લેવડાવ્યા. ઈસુદાન ગઢવી, મનોજ સોરઠિયા સહિત આપના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા. ઇટાલિયા ઉપરાંત કડીથી જંગી લીડથી પેટા ચૂંટણી જીતેલા ભાજપના રાજેન્દ્ર ચાવડાએ પણ શપથ લીધા. શપથ લીધા બાદ ગોપાલ ઇટાલિયાએ કાંતિ અમૃતિયાની રાજીનામાની ચેલેન્જ પર પ્રહાર કર્યા, જેના પર ઋષિકેશ પટેલે પલટવાર કર્યો અને આત્મવિશ્વાસ સાથે દાવો કર્યો કે ગુજરાતની જનતા એને 2027માં જવાબ આપશે.
કોઈ કાર્યવાહી, ઠોસ નક્કર કાર્યવાહી થતી નથી. આખી સરકારે રાજીનામું આપવું જોઈએ. ગોપાલ ઇટાલિયાના રાજીનામું આપવાથી પુલ તૂટતા બંધ નહીં થાય. ગોપાલ ઇટાલિયાનું રાજીનામું આપવાથી ડ્રગ્સ વેચાતું બંધ નહીં થાય. ગોપાલ ઇટાલિયા રાજીનામું આપશે તો પેપર ફૂટતા બંધ નહીં થાય. આખી સરકાર રાજીનામું આપશે ત્યારે જ ગુજરાતની જનતાને સોનાનો સૂરજ ઉગશે, ત્યારે જ પેપર ફૂટતા બંધ થશે, બ્રિજ તૂટતા બંધ થશે, નિર્દોષ દીકરીઓને રંજાડતા ગુંડાઓ ત્યારે જ કાબૂમાં આવશે જ્યારે આખી સરકાર રાજીનામું આપશે. તો હું તો વિનંતી કરું છું કે ગુજરાતને સુખી કરવું હોય, ગુજરાતની જનતાને ગુલામીમાંથી મુક્ત કરાવવી હોય તો આખી સરકાર રાજીનામું આપે. ગોપાલના રાજીનામાથી શું ફરક પડવાનો?
ગોપાલભાઈને રાજીનામું આપવા માટે સરકારમાંથી કોઈએ કહ્યું નથી અને સરકાર એ કહેતી પણ નથી. લોક ચુકાદો જ્યારે આવ્યો હોય ત્યારે બાકીનો સમય પોતાના વિધાનસભા વિસ્તાર માટે એને કામ કરવું જોઈએ. બાકીના 2.5 વર્ષ એમની પાસે છે.
વિસાવદરની જનતાની જે આશાઓ અને અપેક્ષા છે, અમે આશા રાખીએ કે એ પણ એ વિસાવદરની જનતાની આશાઓ અપેક્ષાઓ પૂર્ણ કરી અને ચૂંટણી ક્યાં દૂર છે, 2027ની અંદર 2.5 વર્ષ પછી સામાન્ય ચૂંટણી આવશે એટલે ગુજરાતની જનતા એને બરાબર ચુકાદો આપશે.
કડીમાં જંગી વિજય બાદ ભાજપના રાજેન્દ્ર ચાવડાએ ધારાસભ્ય પદના લીધા શપથ. કડી વિધાનસભાની બેઠક પર પેટા ચૂંટણીમાં જંગી મતોથી વિજય થયા બાદ ભાજપના રાજેન્દ્ર ચાવડાએ એમએલએ પદ માટે શપથ લીધા. નવા ચૂંટાયેલા ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ ગીતાજી હાથમાં રાખી એમએલએ પદના શપથ લીધા. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ એમએલએ પદના શપથ ગ્રહણ કરાવ્યા. શપથ ગ્રહણ સમયે સીએમ ભૂપેન્દ્ર પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા, રાઘવજી પટેલ, પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ, સંગઠન મંત્રી રત્નાકર પણ હાજર રહ્યા. શપથ લીધા બાદ રાજેન્દ્ર ચાવડાએ ખાતરી આપી કે કડીમાં વિકાસના જે કામો બાકી છે તે પૂર્ણ કરવામાં આવશે. પતિ ચૈતર વસાવાને છોડાવવા રસ્તા પર ઉતરી બંને પત્ની. ચૈતર વસાવાને જેલમાંથી મુક્ત કરવાની માંગ સાથે સમર્થકો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ પહોંચી ગયા. ચૈતર વસાવાના બંને પત્ની વર્ષાબેન અને શકુંતલાબેન પણ હાથમાં પોસ્ટર સાથે રેલીમાં જોડાયા અને ચૈતર વસાવાને મુક્ત કરવા માંગ કરી. આ દરમિયાન પોલીસ અને સરકાર વિરોધી સૂત્રોચ્ચાર પણ કરાયો. ચૈતર વસાવાના પત્ની અને સમર્થકો દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. 10 દિવસ પહેલા તાલુકા સંકલનની બેઠકમાં ચૈતર વસાવાએ ધમાલ મચાવી હોવાનો આરોપ લગાવ્યો હતો. બેઠકમાં તેમણે ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા પર છૂટો મોબાઈલ અને કાચનો ગ્લાસ ફેંકીને જીવલેણ હુમલો કર્યાની ફરિયાદ નોંધાયા બાદ ચૈતર વસાવાને જેલ હવાલે કરાયા. આ તરફ ફરિયાદી સંજય વસાવાએ ઓફર આપી છે કે જો ચૈતર વસાવા મારી અને સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ ચંપાબેનની જાહેરમાં માફી માંગે તો તેઓ કેસ પાછો ખેંચી લેશે. સંજય વસાવાએ આ મામલે આદિવાસી સમાજના પ્રમુખને પત્ર લખ્યો છે. સાબર ડેરીના ભાવ ફેરને લઈને હજુ વિરોધનો ઉભરો યથાવત, દૂધના કેન ઊંધા વાળ્યા. સાબર ડેરીના ભાવફેરને લઈને હજુ વિરોધનો ઉભરો યથાવત છે. સાબરકાંઠા અરવલ્લીમાં ભાવફેર આંદોલન યથાવત છે. ડેરીની ભાવફેરની ચૂકવણીની જાહેરાત છતાં સતત ત્રીજા દિવસે પશુપાલકો પોતાની માંગને લઈને અડગ છે. આંદોલન વધુ ઘેરું બન્યું છે. દૂધ મંડળીઓમાં તાળાબંધી સાથે વિરોધ યથાવત છે. જ્યાં સુધી 25% ભાવફેર નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે. સાથે જ ધરપકડ કરાયેલાઓની મુક્તિની પશુપાલકોની માંગ છે. જ્યાં સુધી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી દૂધ નહીં ભરે તેવી ચીમકી આપી છે. સતત બીજા દિવસે મોટાભાગની દૂધ મંડળીઓ બંધ છે. 900 દૂધ મંડળીઓનું 20 લાખ લીટર દૂધ આવ્યું નથી. બીજી તરફ હિંમતનગર તાલુકાના ઝોન 60 મંડળીના ચેરમેન, સેક્રેટરી અને પશુપાલકોની એક બેઠક હિંમતનગરની સહકારી જીન ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં હિંમતનગર ઝોનના ડિરેક્ટર વિપુલ પટેલ હાજર રહ્યા હતા. ડિરેક્ટર દ્વારા પશુપાલકોને આંદોલન પૂર્ણ કરવા સમજાવવામાં આવ્યા હતા. આ સાથે જ 60 મંડળીઓ દ્વારા ઈડર તાલુકાના ઝીંઝવા ગામના યુવક અશોકભાઈના પરિવારને 5-5 હજાર રૂપિયા આર્થિક મદદ કરવા માટેનું નક્કી કરવામાં આવ્યું છે. તો પશુપાલકોના વિરોધમાં ખેડબ્રહ્મા એમએલએ તુષાર ચૌધરીની આગેવાનીમાં બેઠક મળી હતી. આંદોલનને લઈને આગામી રણનીતિ ઘડાશે.
ભાવફેરને લઈને પશુપાલકોનો સતત ત્રીજા દિવસે ઉગ્ર વિરોધ. અરવલ્લી જિલ્લામાં પશુપાલકોનો વિરોધ યથાવત જોવા મળ્યો. મેઘરજમાં પશુપાલકોએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો. મેઘરજ માલપુર ચોકડી ખાતે રસ્તા પર દૂધ ઢોળી વિરોધ પ્રદર્શન કર્યું. પશુપાલકોએ દૂધ ભરેલા can road પર ઢોળી નાખ્યા. રસ્તા પર દૂધની નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. યોગ્ય ભાવફેર આપવા પશુપાલકોએ માંગ કરી. પશુપાલકોના સમર્થનમાં આવ્યું ભારતીય કિસાન સંઘ. અરવલ્લીમાં ભારતીય કિસાન સંઘે કલેક્ટરને કરી રજૂઆત. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી. સાબર ડેરી દ્વારા સત્વરે પશુપાલકોને પૂરતો ભાવ વધારો ચૂકવવા માંગ કરાઈ છે. ધરપકડ કરાયેલા પશુપાલકોને છૂટા કરવા માંગ. મૃત્યુ પામેલ પશુપાલકોના પરિવારને વળતર આપવા માંગ. કેન્દ્ર સરકારે કરોડો ખેડૂતોને આપી મોટી ભેટ. ધન ધાન્ય કૃષિ યોજનાને મંજૂરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકારે કરોડો ખેડૂતોને મોટી ભેટ આપી. કેન્દ્રીય કેબિનેટની મળેલી બેઠકમાં પ્રધાનમંત્રી ધન ધન્ય કૃષિ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. આ યોજના 2025-26થી શરૂ થશે અને આગામી 6 વર્ષ સુધી ચાલશે. આ અંતર્ગત દેશના 100 ઓછા કૃષિ ઉત્પાદન જિલ્લાઓના ખેડૂતોને ખાસ સુવિધાઓ આપવામાં આવશે. આ માટે દર વર્ષે 24,000 કરોડનું બજેટ નક્કી કરવામાં આવ્યું છે. આમાં 1.7 કરોડ ખેડૂતોને લાભ આપવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. તેનો ઉદ્દેશ ઉત્પાદન વધારવા, પાકની વિવિધતા, ટકાઉ ખેતી, આધુનિક સંગ્રહ અને આ જિલ્લાઓમાં દરેક ખેડૂતને સસ્તી લોન પૂરી પાડવાનો છે. ખેડૂતોને હવે ઘઉં અને ડાંગરને બદલે અન્ય પાક અને ટકાઉ કૃષિ પદ્ધતિઓ અપનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. રાજકોટમાં આરએમસી કોન્ટ્રાક્ટરના ડમ્પર ચાલકની અડફેટે વિદ્યાર્થીનીનું મોત. પરિવાર પોક મૂકી રડ્યો. જુવાનજોધ દીકરીનું ડમ્પર ચાલકના પાપે મોત બાદ પરિવાર પોક મૂકીને રડી પડ્યો. કોણ કોને છાના રાખે તેવા દ્રશ્યો સર્જાયા. હોસ્પિટલ ખાતે આંસુનો દરિયો વહ્યો, કેમ કે રાજકોટમાં હનુમાન મઢી ચોક નજીક ડમ્પર ચાલકે વિદ્યાર્થીનીને અડફેટે લેતા તેનું મોત નીપજ્યું. બહેનપણી સાથે કોલેજ જવા નીકળેલ યુવતીને બેફામ જતા ડમ્પરે અડફેટે લીધા. જુહી નડિયાપરાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. તેમના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડાયો. આ અંગેની પરિવારને જાણ થતાં સિવિલ હોસ્પિટલમાં પરિવારજનોનો આક્રંદ જોવા મળ્યો. પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. બીજી તરફ ડમ્પર ચાલક ઘટના બાદથી ફરાર થઈ ગયો. આરએમસી કોન્ટ્રાક્ટરના ડમ્પરે અકસ્માત સર્જ્યો. વાહન ધીરજબા જયપાલસિંહ ગોહિલના નામે રજિસ્ટર છે. સમગ્ર મામલે ગાંધીગ્રામ પોલીસે ડમ્પર પકડી પાડ્યું છે. જૂની અદાવતમાં રાજકોટમાં જીપ માથે ચડાવી હત્યાનો પ્રયાસ. લાઈવ હત્યાના હચમચાવી નાખનારા આ દ્રશ્યો રાજકોટના છે. અહીં વાહન અકસ્માતની જૂની વાતનો ખાર રાખી જીપમાંથી ચડાવી હત્યા કરવાનો પ્રયાસ કરાયો. શહેરના કુવાડવા પાસે નવા ગામના આણંદપર ગામે રહેતા નરેશ ઠાકુર નામના શખ્સ અને ગભરુ સાસકિયાના ભાઈ શૈલેષ વચ્ચે અગાઉ બોલાચાલી થઈ. વાહન અથડાવા જેવી બાબતે બોલાચાલી થઈ, જેનો ખાર રાખીને નરેશ ઠાકોરે બોલેરો જીપ લઈને આવ્યો. એક વ્યક્તિ પર સ્કૂટર લઈને આવતો તેના પર બોલેરો ચડાવી દીધી હતી. આ અંગે નરેશ ઠાકોર સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે.
રાજકોટમાં જૂના ઝઘડાનો ખાર રાખી કારમાં તોડફોડ. રાજકોટમાં ગુંડાઓ કેટલી હદે બેફામ બન્યા છે તે જુઓ. શહેરના જંગલેશ્વર વિસ્તારમાં મોહરમ સમયે થયેલા ઝઘડાનો ખાર રાખીને લુખ્ખાઓએ રેસ્ટોરન્ટ સંચાલક યાસીન સુહાનીની કારમાં તોડફોડ કરી. કુખ્યાત આરોપી સમીર ઉર્ફે મુર્ગો સહિત 7થી 8 શખ્સોએ તોડફોડ કરી. દ્રશ્યમાં જોઈ શકાય છે કે 2થી 3 શખ્સ ધોકા લઈને આવે છે અને યાસીનની કાર પર તૂટી પડે છે. કારના કાચ પણ તોડી નાખે છે. ભક્તિનગર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી. ભાવનગરમાં લુખ્ખાઓએ 3 કારના કાચ ફોડ્યા. ભાવનગરમાં લુખ્ખાઓના ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યા છે. જાણે પોલીસનો કોઈ ડર ન હોય તે રીતે સુભાષનગરમાં રાત્રે વાહનોમાં તોડફોડ કરી હતી. સુભાષનગરના રાજપૂતવાડામાં અસામાજિક તત્વો ત્રાટક્યા હતા. આડેધડ પથ્થરના ઘા ઝીકી 3થી વધુ કારમાં તોડફોડ કરી હતી. કારના કાચ તોડી ફરાર થઈ ગયા હતા. આ અંગેની જાણ સોસાયટીના રહીશોને થતા લોકો ડરી ગયા હતા. પોલીસને ફરિયાદ કરી હતી. આ તરફ અંગત અદાવતમાં થરાદમાં જૂથ અથડામણથી નાસભાગ. બનાસકાંઠાના થરાદ ચાર રસ્તા નજીક જૂથ અથડામણથી મચી ગઈ નાસભાગ. અંગત અદાવતમાં બે જૂથ સામસામે આવી ગયા. એક જૂથે થરાદથી પૂરઝડપે ગાડીનો પીછો કરી જીતડામાં પહોંચી હુમલો કર્યો. જીતડામાં એક જૂથના લોકોએ બીજા જૂથના લોકો અને ગાડી પર ધોકા અને લાકડી વડે હુમલો કરતા અફરાતફરી મચી. હુમલામાં બે ગાડીઓને નુકસાન પહોંચ્યું. અથડામણ દરમિયાન થરાદ પોલીસ ઘટના સ્થળે પહોંચતા અસામાજિક તત્વો ફરાર થયા. જોકે થરાદ પોલીસે એક આરોપીની અટકાયત કરી તો 8 હુમલાખોરો સામે 50,000ની લૂંટ અને હુમલાની ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી. ઘટના બાદ થરાદ પોલીસ એક્શનમાં આવતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. પાલીતાણાના જામવાડી ગામે થઈ માથાફોડ બબાલ. ભાજપના નેતાઓએ પણ કરી મારામારી. મોબાઈલમાં મેસેજ કરવા બાબતે માથાફોડ બબાલ થઈ પાલીતાણાના જામવાડી ગામે. ભાજપના નેતા પણ લાકડી લઈને ધીંગાણામાં કૂદી પડ્યા. કોઈ લાકડીઓ લઈને તો કોઈ લોખંડના ધોકા લઈને, કોઈ ઢીકાપાટુથી તો કોઈએ લાફાવાળી કરી. બાળકોથી માંડી મહિલાઓ અને વૃદ્ધો પણ આ જંગમાં કૂદી પડ્યા. બે જૂથ એવા સામસામે આવી ગયા જાણે જીવના દુશ્મન બની ગયા હોય તે રીતે જબરી મારામારી કરી. માથામાં ધોકા મારી મારી લોકોને લોહીલુહાણ કરી નાખ્યા. મહિલાઓએ હાથ ધોઈ નાખ્યા. વૃદ્ધ પણ લાકડી લઈને મારામારી કરતા દેખાયા તો કેટલાક બાળકો તો ઉછળી ઉછળી માર મારતા હતા. આ ધીંગાણામાં તાલુકા ભાજપના સભ્ય તુલસી ચૌહાણ પર નજરે પડ્યા. બે જૂથે આખો રોડ બાનમાં લીધો, જેથી નાસભાગ મચી ગઈ. જૂથ અથડામણમાં 7 લોકોની ઈજા પહોંચી. પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. ભાવનગરના રોડ પર ખાડામાં ફસાયો ટ્રક. ભાવનગર મહાનગરપાલિકાના પાપે શહેરના રોડ પર એટલા મોટા ખાડા પડ્યા છે કે ખાડામાં આખે આખો ટ્રક જ સમાઈ જાય. જુઓ શહેરના શિવાજી સર્કલ રોડ પરના ખાડા, જ્યાંથી સિમેન્ટ ભરેલો ટ્રક જઈ રહ્યો હતો. સુભાષનગર જવાના રોડ પર ટ્રક પહોંચ્યો હતો ત્યારે ખોદેલા રોડમાં પડેલા ખાડામાં ટ્રક ફસાઈ ગઈ હતી. એવો ફસાઈ ગયો ટ્રક કે ટ્રકના આગળના ટાયરો આખા જમીનમાં ફસાઈ ગયા. ટ્રક માલિકે ટ્રકને બહાર કાઢવા કામગીરી કરી. મનપાએ શહેરના વિવિધ વિસ્તારમાં ઠેર ઠેર ખોદકામ કર્યું છે, જેથી ઠેર ઠેર રોડ પર ખાડા પડી ગયા છે. રાજકોટની મારવાડી યુનિવર્સિટીના વિદેશી વિદ્યાર્થીઓએ ગામ માથે લીધું, દેહ વેપાર કરતા હોવાના આક્ષેપ.
વિવાદોમાં રહેવા ટેવાયેલી રાજકોટની મારવાડી યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. આ વખતે યુનિવર્સિટીના કોઈ કારનામા કર્યા નથી, પરંતુ યુનિવર્સિટીમાં ભણતા આફ્રિકન ખંડના વિદ્યાર્થીઓનો ત્રાસ સામે આવ્યો છે. મારવાડી કોલેજ પાસે આવેલા રતનપર ગામમાં વિદેશી વિદ્યાર્થીઓએ સ્થાનિક લોકો જોડે બબાલ કરી હતી. હંગામો મચાવ્યો, આખું ગામ માથે લીધું. નિવૃત્ત આર્મીના જવાનો સાથે આફ્રિકન વિદ્યાર્થીઓએ માથાકૂટ કરી. બબાલ એટલી ઉગ્ર બની કે પોલીસ બોલાવવી પડી. પોલીસ સામે પણ વિદ્યાર્થી રકઝક કરતા હતા. આફ્રિકન વિદ્યાર્થીઓએ બબાલ કરતા રતનપર ગામના લોકો પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા. આવા વિદ્યાર્થીઓ સામે કાર્યવાહી કરવા માંગ કરી છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો કે આ વિદેશી વિદ્યાર્થીઓ ડ્રગ્સ અને દેહ વેપાર કરે છે. વોટ્સએપ ગ્રુપની ચેટ પણ વાયરલ થઈ છે. ત્યારે કોંગ્રેસના નેતાઓએ પણ વિરોધ કરીને કહ્યું કે જો મારવાડી યુનિવર્સિટી વિદેશી વિદ્યાર્થીઓને રાખવા જ માંગતી હોય તો કેમ્પસમાં જ વ્યવસ્થાઓ કરે, નહીંતર આગામી સમયમાં congress આંદોલન કરશે. ટ્રાફિક શાખાની હપ્તાખોરીથી રાજકોટના 35 ગામના લોકો પરેશાન. rajkot ટ્રાફિક શાખાની હપ્તાખોરીથી 35 ગામના લોકો પરેશાન થયા. અલગ અલગ ગામના સરપંચ rajkot શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા. આજી ડેમ ચોકડીથી હલેન્ડા ગામ સુધી લોકો ટ્રાફિક શાખાની હપ્તાખોરીથી ત્રાસી ગયા છે. ગ્રામજનોનું કહેવું છે કે ટ્રાફિક પોલીસ ટ્રાફિક નિયમન કરાવવાને બદલે હપ્તા જ ઉઘરાવે છે. ગ્રામજનો જેવા ગામની બહાર નીકળે તે સાથે ટ્રાફિક પોલીસ ઉઘરાણી કરવા ઊભી જ હોય છે. ગામમાંથી નીકળતા બાઇક ચાલકોને જ પરેશાન કરે છે ટ્રાફિક પોલીસ. ખનીજ માફિયાઓની ગાડી ટ્રાફિક શાખાને દેખાતી નથી. સુરતના કતારગામમાં શિક્ષિકાના આપઘાત મામલે આરોપી પક્ષના લોકોએ પોલીસ કમિશનરને કરી રજૂઆત. સમગ્ર કેસની યોગ્ય તપાસ કરવા માંગ કરી. આપઘાત કરનાર શિક્ષિકા દ્વારા જુવેનાઇલ આરોપીને વારંવાર મેસેજ કરવામાં આવતા હતા. આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે. આરોપીના માતાએ કહ્યું, મારો દીકરો બેકસૂર છે. ahmedabad માં વિરોધ કરનારાઓની પોલીસે અટકાયત કરી છે. આનંદનગર ગોપાલ આવાસમાં જનતા રેડ બાદ ઢોલ વગાડ્યા. ઢોલ વગાડી સ્થાનિકોએ રસ્તા ઉપર વિરોધ કરતા પોલીસે સ્થાનિકોની અટકાયત કરી. આ વિસ્તારમાં દારૂ વેચાતો હોવાની જાણકારીના આધારે ગઈકાલે રેડ કરવામાં આવી. જોકે તપાસ દરમિયાન કંઈ મળી આવ્યું ન હતું. વડોદરામાં વ્યાજ નહીં આપતા વ્યાજખોરોએ મનોદિવ્યાંગ દીકરાને 3 મહિના ઘરમાં ગોંધી રાખ્યો. વડોદરામાં વ્યાજખોર મા દીકરાએ માનવતા નેવે મૂકી છે. માંજલપુર વિસ્તારમાં વુડાના મકાનમાં રહેતા વિધવા મહિલાએ ભત્રીજાના લગ્ન અને 25 વર્ષના દીકરાની વરસી માટે 1 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જેની સામે 1,40,000 રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં પૈસા માંગતા હતા. દર મહિને 10,000 રૂપિયાનું વ્યાજ ચૂકવતા હતા. 3 મહિનાથી વ્યાજ નહીં આપતા વ્યાજખોર માતા પુત્રએ મહિલાના માનસિક અસ્વસ્થ દીકરાને ઘરમાં પૂરીને બહારથી તાળું મારી દીધું હતું. છેલ્લા 3 મહિનાથી યુવકને ઘરમાં પૂરેલો હતો. આ દરમિયાન વિસ્તારમાં રહેતા એક યુવકે આવીને તેમના દીકરાને મુક્ત કરાવ્યો અને પોલીસને જાણ કરી. આ મામલે માંજલપુર પોલીસે માતા પુત્ર સામે ગુનો નોંધી તેમની ધરપકડ કરી. મહિલાએ વ્યાજખોર માતા પુત્રના અમાનુષી અત્યાચાર અંગે રડતા રડતા કહ્યું કે ઉઘરાણીએ આવે ત્યારે મા દીકરો મને ચપ્પલે ચપ્પલે મારે છે, બીજા 1 લાખ માગે છે, હું ક્યાંથી લાવું? મારે છતાં ઘરે બે ઘર થવાનો વારો આવ્યો છે. મોરબીના નવલખી રોડ પર પ્રાથમિક સુવિધાનો અભાવ, પ્રજા વિફરી.
એક તરફ મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા પડકારવાળી રાજનીતિ કરી નાટક કરી રહ્યા છે, 2 કરોડના ઇનામની જાહેરાત કરી રહ્યા છે. બીજી તરફ એમના જ મત વિસ્તાર મોરબીમાં જનતા પ્રાથમિક સુવિધા માટે ટળવળી રહી છે. આ દ્રશ્યો નવલખી રોડ પર આવેલા નીલકંઠ રેસિડેન્સી વિસ્તારના છે. અહીં નથી લાઇટના ઠેકાણા, નથી બન્યો રોડ, નથી ગટરની કોઈ વ્યવસ્થા. દર વખતે ચોમાસું આવે એટલે આ વિસ્તાર બેટમાં ફેરવાઈ જાય. રોડ પર કિચડનું સામ્રાજ્ય છવાઈ જાય. લોકો ચાલીને તો નીકળી જ શકતા નથી, ઉપરથી મસમોટા ખાડાઓ લોકોની કમર ભાંગી રહ્યા છે. વાલીઓ બાળકોને મૂકવા પણ જઈ શકતા નથી. વિદ્યાર્થીઓને શાળાએ મૂકવા રિક્ષા પણ આવતી નથી. સ્ટ્રીટ લાઇટના અભાવે રાત પડે એટલે અહીં અંધકાર છવાય છે. લોકો રજૂઆત કરી કંટાળી ગયા છે. પ્રજાએ વિરોધ કરી હવે તુરંત કામ કરવા માંગ કરી. ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં યોજાવાની સંભાવના. ગુજરાત વિધાનસભાનું 2025નું ચોમાસું સત્ર ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં મળવાની સંભાવનાઓ. ગૌણ વિધાનસભા સમિતિની બેઠક આગામી 22 જુલાઈના રોજ યોજાશે, જેમાં ચોમાસું સત્રની તારીખો નક્કી કરવામાં આવશે. અધિકારિક સૂત્રો મુજબ વિધાનસભાનું સત્ર 25મી ઓગસ્ટથી 28મી ઓગસ્ટ વચ્ચેના 3 દિવસ માટે યોજાઈ શકે, જેમાં જીએસટી દર સુધારાના વટહુકમને વૈધાનિક સ્વરૂપ આપતી બિલ રજૂ કરવાની પણ તૈયારી છે. લાંબા સમય બાદ આ વખતના વિધાનસભા ગૃહમાં 182 ધારાસભ્યો હાજર રહેશે. નવી રચાયેલી મહાનગરપાલિકાનું સીમાંકન થશે. નવી રચાયેલી મહાનગરપાલિકાના સીમાંકનના આદેશ આવી ગયા છે. નવી રચાયેલી નવસારી, પોરબંદર, સુરેન્દ્રનગર, વાપી, મહેસાણા, આણંદ, ગાંધીધામ, મોરબી અને નડિયાદ મનપાના સીમાંકનના આદેશ જાહેર કરાયા. દરેક મનપામાં 13 વોર્ડ, 52 બેઠકો હશે. 50% મહિલા ઉમેદવારો માટે અનામત રહેશે. કુલ બેઠકના 27% એટલે કે 14 બેઠકો ઓબીસી ઉમેદવાર માટે અનામત રહેશે. આ નવી મ્યુનિસિપલ કોર્પોરેશન માટે આગામી એક વર્ષની અંદર ચૂંટણી યોજાય તેવી શક્યતા છે. કુતિયાણામાં 2 મહિનાના બાળક પર 4 શ્વાન તૂટી પડ્યા. રાજ્યમાં રખડતા ઢોર અને શ્વાનના હુમલાની ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે પોરબંદરના કુતિયાણામાં પણ હચમચાવતી ઘટના સામે આવી. કોટડા ગામે વાડી વિસ્તારમાં ઘોડિયામાં સૂતા 2 મહિનાના બાળક પર 4 જેટલા શ્વાને ઘાતક હુમલો કર્યો, જેમાં બાળકને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા બાળકનું મોત નીપજ્યું. બાળકને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન બાળકનું મોત નીપજ્યું. ઘટનાને લઈ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. ભાવનગરમાં કારમાં ગુંગળામણથી 2 બાળકોના મોત. બાળકોને કારમાં મૂકી કાર લોક કરીને જતા હોય તો સાવધાન. bhavnagar જિલ્લાના તળાજામાં માતા પિતા માટે વધુ એક લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો. પાવઠી ગામે 2 બાળકો કારમાં રમતા રમી રહ્યા હતા, જે દરમિયાન કાર લોક થઈ જતા બંનેના ગુંગળામણથી મોત નીપજ્યા. બાળકો બપોરથી સાંજ સુધી પરત ન ફરતા પરિવારે શોધખોળ હાથ ધરી, જે દરમિયાન ઘર આંગણે પાર્ક કરેલી કારમાંથી બંને મળી આવ્યા. બંનેને સારવાર અર્થે તળાજા હોસ્પિટલ ખસેડાયા, જ્યારે હાજર તબીબે બંનેને મૃત જાહેર કર્યા. એક બાળકની ઉંમર 4 વર્ષ છે, જ્યારે એક બાળકની ઉંમર 6 વર્ષ છે. ahmedabadમાં સ્કૂલ વાન ચાલકો બેફામ, વધુ બાળકો બેસાડતા 17 વાન ડિટેન.
ahmedabadમાં ફરી એકવાર સ્કૂલ વાન ચાલકો બેફામ બની ગયા છે. નિયમોનો ઉલાળ્યો કરી ક્ષમતા કરતાં વધુ બાળકો બેસાડવામાં આવી રહ્યા છે. આ અંગેની જાણ આરટીઓને થતાં નિયમ ભંગ કરનાર સામે લાલ આંખ કરી સ્કૂલ વાન રિક્ષા સામે કાર્યવાહી કરી. ક્ષમતા કરતાં વધુ બાળકો બેસાડવા, સ્કૂલ વાનમાં પીળી નંબર પ્લેટ ન હોવી, વાહન દસ્તાવેજ ન હોવા તેમજ ફિટનેસ સર્ટિફિકેટ ન હોવા પર કાર્યવાહી કરાઈ. 17 સ્કૂલ વાન ડિટેન કરવામાં આવી, 85 મેમો આપવામાં આવ્યા તેમજ 6.5 લાખનો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો. ડમ્પર ચાલકના આતંક બાદ હવે રાજકોટમાં રાત્રે 8 વાગ્યા સુધી ભારે વાહન પર પ્રવેશબંધી. રાજકોટમાં બેફામ ડમ્પરે યુવતીનો ભોગ લીધા બાદ જાગ્યું તંત્ર. ફરી rajkot શહેરમાં ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મુકાયો. rajkot શહેરમાં ભારે વાહનો માટે સવારે 8 વાગ્યાથી લઈ બપોરના 2 વાગ્યા સુધી તેમજ સાંજના 5 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી પ્રતિબંધ રહેશે. ઓગસ્ટ 2023થી જાહેરનામું હોવા છતાં નિયમોના ધજાગરા ઉડી રહ્યા છે, ત્યારે હવે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ દ્વારા આવા વાહનો વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી માટે સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરાશે. ચોમાસા દરમિયાન રાજ્યમાં ખરાબ રસ્તાઓ અંગે તંત્રએ કડક કાર્યવાહી કરી છે. જવાબદાર કોન્ટ્રાક્ટરો સામે લાલ આંખ કરતા સમારકામની કામગીરી સ્વખર્ચે પૂર્ણ કરવા નોટિસ ફટકારવામાં આવી.
અત્યારે તો હાલ જે રસ્તાઓની તૂટફૂટ થઈ છે, આદરણીય મુખ્યમંત્રીશ્રીએ ડિફેક્ટ લાયબિલિટી પીરિયડની અંદર જે પણ રોડ તૂટ્યા હોય એ રોડ, તમામ રોડની જવાબદારી એ કોન્ટ્રાક્ટરની છે ને એમને તાત્કાલિક સૂચના આપી અને રોડની મરમ્મત કરવાનું કહેવામાં આવ્યું છે.
વિસનગરમાં બની રાજ્યની પ્રથમ એનિમલ હોસ્ટેલ. વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલ હોય, પરંતુ રાજ્યમાં પ્રથમવાર બની પશુઓ માટે હોસ્ટેલ. વિસનગરના કાંસામાં રાજ્યની પ્રથમ સહકારી એનિમલ હોસ્ટેલ બની. વિસનગર તાલુકાના કાંસા ગામની ગણપતિપરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીએ પોતાના 125 પશુપાલકો માટે 8 વીઘા જમીનમાં એનિમલ હોસ્ટેલ વિકસાવી ગુજરાતનું પ્રથમ મોડલ તૈયાર કર્યું. આ એનિમલ હોસ્ટેલમાં 125 શેડમાં 500 પશુઓ રહી શકે છે. પશુઓ માટે ઘાસચારો, ઉકરડા, પાણી સહિતની તમામ વ્યવસ્થા આ એક જ સ્થળે કરવામાં આવી છે, જેનો સૌથી મોટો ફાયદો ગામને એ થયો કે ગંદકીથી મુક્તિ મળી. પશુપાલકોને ફક્ત 2 લાખ રૂપિયામાં તમામ વ્યવસ્થા કરી આપવામાં આવતા પશુપાલકો હાલમાં ખુશખુશાલ છે. પશુઓ બીમાર પડે તો તેમને સારવાર માટે અલગથી બીજદાન કેન્દ્ર પણ બનાવવામાં આવ્યું છે, જેમાં વેટરનરી તબીબ આ પશુઓને સારવાર કરે છે તેમજ બીજદાન માટે ઘોડીઓ પણ ઊભી કરાઈ છે. કરોડોના ખર્ચે બનેલી junagad સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકર્તાઓ હોસ્પિટલે પહોંચી જનતા રેડ કરી. તે દરમિયાન એક સગર્ભા મહિલા દર્દીએ રડતા રડતા હેરાનગતિની જાણકારી આપી. દરરોજ હજારો દર્દી સારવાર માટે આવતા હોવા છતાં હોસ્પિટલની લિફ્ટ બંધ હાલતમાં છે. ઉપરાંત ગંદકી અને ખેસબારીઓ પણ પૂરતી ન હોવાથી દર્દી હેરાન થાય છે. ન છૂટકે ખાનગી હોસ્પિટલ તરફ ધકેલાય છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા રેશમા પટેલે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટની સમસ્યાનું નિરાકરણ લાવવા માંગ કરી. હાલ રોકાઈશું એક વિરામ માટે.
ઉત્તરાખંડમાં ધસમસતા પાણીના પ્રવાહમાં રમકડાની જેમ કાર તણાઈ. દહેરાદૂન જતા માર્ગ પર નદીના પાણી ફરી વળ્યા. ખાલા નદીના વહેતા પાણીમાં કાર પસાર કરતા સંતુલન ગુમાવતા કાર પાણીમાં તણાઈ. સમગ્ર વિડીયો થયો વાયરલ. મધ્યપ્રદેશના શાજાપુરમાં ખાડા જીવલેણ બન્યા. ખાડામાં વરસાદી પાણી ભરાતા અનેક વાહન ચાલકો ખાડામાં ખાબક્યા. અકસ્માતના રૂવાડા ઊભા કરી દેતા સીસીટીવી આવ્યા સામે. અકસ્માતમાં બંને ટુ વ્હીલર ચાલક ઈજાગ્રસ્ત. ખાડાના કારણે અનેક વાહનોના અકસ્માત સર્જાયા. અનેક ટુ વ્હીલર ચાલકો વાહન સાથે ખાડામાં ઊંધા માથે ખાબક્યા. નગરપાલિકાની કામગીરી સામે ઉઠ્યા અનેક સવાલ.
અમેરિકાના ન્યૂ જર્સીમાં અતિભારે વરસાદે મચાવી તબાહી. બર્ગન અને પેસેઇક કાઉન્ટીઓમાં વરસાદ અને પૂરની ભારે અસર વર્તાઈ. ભારે વરસાદને પગલે ન્યૂ જર્સીના ગવર્નરે રાજ્યમાં ઇમરજન્સીની સ્થિતિ કરી હતી જાહેર. ન્યૂ જર્સીના સાઉથ પ્લેન ફિલ્ડમાં બે વ્યક્તિના મોત, જ્યારે 25થી 30 ઘરોને પહોંચ્યું ભારે નુકસાન. ભારે વરસાદને પગલે સર્જાઈ હતી પૂરની સ્થિતિ. રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા.
ઉત્તરાખંડના વિકાસનગરમાં નદીના પૂરનો પ્રકોપ. નદીના ધસમસતા પ્રવાહમાં ફસાયેલા 3 લોકોનું એસડીઆરએફ દ્વારા કરાયું રેસ્ક્યુ. અચાનક નદીમાં પાણીનો પ્રવાહ વધી જતા 3 લોકો તણાતા સુરક્ષા ટીમ દેવદૂત બનીને આવતા જિંદગી બચાવી. હરિદ્વારમાં કાવડ મેળામાં ગંગા નદીમાં ડૂબતા એક વ્યક્તિનું રેસ્ક્યુ કરાયું. એસડીઆરએફ અને પોલીસે અનેક ડૂબતા વ્યક્તિનો જીવ બચાવ્યો. રેસ્ક્યુનો લાઈવ વિડીયો આવ્યો સામે. સ્નાન કરતી વખતે પાણીના પ્રવાહમાં તણાયા હોવાની માહિતી. રાજસ્થાનના કોટામાં ભારે વરસાદથી અનેક વિસ્તાર જળમગ્ન. ખજૂરી ગામ પાસેના રસ્તા પર 4 ફૂટ પાણી ભરાયા. અનેક દુકાનો અને ઘરોમાં પણ ઘૂસ્યા પાણી. બાળકોને શાળાએ જવામાં પડે છે હાલાકી. રાજસ્થાનના સવાઈ માધોપુર પંથકમાં અનરાધાર વરસાદ. ગાલવા નદી બે કાંઠે વહેતી થઈ. નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા. ગમોડા ગામનો સવાઈ માધોપુર સાથેનો સંપર્ક કપાયો. અનેક વાહનો અટવાયા. પૂરના પ્રકોપથી અનેક લોકો પ્રભાવિત. બિહારના સમસ્તીપુરમાં અનરાધાર વરસાદ. અવિરત વરસાદથી અનેક વિસ્તાર જળમગ્ન. અનેક દુકાનો અને ઘરોમાં ઘૂસ્યા વરસાદી પાણી. અવિરત વરસાદથી જનજીવન પ્રભાવિત. વરસાદી પાણી ભરાતા મનપા તંત્રની કામગીરીની પોલ ખુલી ગઈ. ઉત્તરાખંડના વિકાસનગર વિસ્તારમાં કાલસી ચક્રાત માર્ગ પર ભૂસ્ખલનની ઘટના. ડેન્જર ઝોનમાં ભારે ભૂસ્ખલનના કારણે માર્ગ સંપૂર્ણપણે બંધ. ભૂસ્ખલનનો લાઈવ વિડીયો આવ્યો સામે. ભૂસ્ખલનના કારણે લગભગ 250થી 300 વાહનો ફસાયા. સુરક્ષા તંત્ર ઘટના સ્થળે તૈનાત. વરસાદનો વિરામ છતાં ઓરસંગ નદી બે કાંઠે. છોટાઉદેપુરમાં ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ. રામપુરા પાસે નદીમાં ઘોડાપુરના દ્રશ્યો. મધ્યપ્રદેશમાં ધોધમાર વરસાદ બાદ નદીમાં આવક.
અરવલ્લી જિલ્લામાં ફરી ધોધમાર વરસાદ. મેઘરજ અને માલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. વરસાદના પગલે વાતાવરણ ઠંડુગાર બન્યું. માર્ગો પર વહ્યા વરસાદી પાણી.
ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમની સપાટીમાં થયો વધારો. ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમની સપાટી 120.51 મીટરે પહોંચી. સિઝનમાં પ્રથમવાર પાણીની સપાટી 120 મીટરને પાર પહોંચી. ભારે વરસાદના પગલે ઉપરવાસમાંથી 93,121 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. છેલ્લા 24 કલાકમાં ડેમની સપાટીમાં 68 સેન્ટીમીટરનો વધારો નોંધાયો. પાણીની આવક થતાં આરબીપીએચના 3 અને સીએચપીએચનું એક પાવર હાઉસ ચાલુ કરાયું. રાજ્યમાં 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આગામી 5 દિવસ થંડરસ્ટ્રોમ એક્ટિવિટી રહેશે. હવામાન વિભાગે કરી આગાહી. ahmedabadમાં સામાન્ય વરસાદની શક્યતા.
વરસાદ અંગે અંબાલાલનું અનોખું અનુમાન, જે ભાગોમાં ઈયળ પડે ત્યાં વરસાદ ઓછો થાય. ગાંધીનગરના માણસા વિસ્તારમાં જોવા મળી ઈયળ. જીવાતની સાયકલ પૂર્ણ થયા બાદ 21 જુલાઈ સુધીમાં હવામાનમાં પલટો આવશે.
ફોટો પડાવવાના ચક્કરમાં એક વ્યક્તિ 12 ફૂટના ઊંડા ખાડામાં પડ્યો. મધ્યપ્રદેશના સિયોની વિસ્તારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. મંદિર નિર્માણ માટે શ્રમદાન દરમિયાન ફોટો પડાવતી વખતે દુર્ઘટના.
દવાઓ મિક્સ કરવાની જરૂર નથી, એક જ કાફી છે, પડગમ.
બારડોલીમાં દશામાના વ્રતની તૈયારીઓને આખરી ઓપ અપાયો. આ વખતે મૂર્તિ ખરીદવી મોંઘી પડશે. સુરતના બારડોલીમાં દશામાના વ્રતની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સુરતના બારડોલીમાં મૂર્તિકારોમાં ચહલપહલ જોવા મળી. બારડોલીના તાજપોર ખાતે આવેલ મૂર્તિ ભંડારમાં 2 માસથી મૂર્તિકારો માતાજીની મૂર્તિ બનાવી રહ્યા હતા. હવે અંતિમ ઓપ અપાઈ રહ્યો છે. માતાજીની મૂર્તિ બનાવતા મૂર્તિકારો અંતિમ ઓપ આપવાની તૈયારીમાં લાગી ગયા. દશામાના વ્રતને લઈને વેપારીઓએ પણ મૂર્તિ વેચાણ માટે સ્ટોલ લગાવી દીધા. ગત વર્ષ કરતાં મૂર્તિના મટીરીયલમાં 10થી 12% સુધીનો વધારો જોવા મળ્યો, જેની અસર ભાવમાં જોવા મળી. છતાં લોકોને ઉત્સાહ યથાવત રહેતા આ વખતે 20,000થી વધુ મૂર્તિઓ બનાવવામાં આવી છે. આ મૂર્તિઓ સુરત સહિત દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં જાય છે. તાજપુર નજીક બંગાળી પરિવારો સ્થાયી થયા છે, જેઓ વર્ષ દરમિયાન મૂર્તિ બનાવવાના વ્યવસાયમાં જ જોતરાયેલા રહે છે. 30થી વધુ પરિવારોનું ગુજરાન આ વ્યવસાય પર ચાલે છે. મધ્ય ગુજરાતમાં સારા વરસાદને કારણે આણંદના સોજિત્રામાં ડાંગરની વાવણીના ખેડૂતોએ શ્રી ગણેશ કર્યા. આ તરફ મધ્ય ગુજરાતમાં પણ ડાંગરની વાવણી ખેડૂતોએ શરૂ કરી છે. મધ્ય ગુજરાતનો આણંદ જિલ્લો અને ખાસ કરીને સોજિત્રા તાલુકામાં ડાંગરની મોટા પ્રમાણમાં ખેતી કરવામાં આવે છે. સોજિત્રા તાલુકાની ડાંગરને ગુજરાતમાં સર્વોત્તમ ગુણવત્તાની ડાંગર માનવામાં આવે છે. તાલુકામાં આવેલા 22 ગામની જીવાદોરી ડાંગરની ખેતી માનવામાં આવે છે. સમગ્ર સોજિત્રા તાલુકાનું જીવન નિર્વાહ ડાંગરની ખેતીમાં થાય છે એમ કહીએ તો અતિશયોક્તિ નથી. આ વર્ષે સમગ્ર આણંદ જિલ્લામાં ખેતીલાયક વરસાદ સારો છે. સોજિત્રા તાલુકામાં પણ ડાંગરની ખેતીલાયક વરસાદ શરૂ થયો છે, ત્યારે સોજિત્રા તાલુકાના ખેડૂતોએ ડાંગરની વાવણી શરૂ કરી. સોજિત્રા તાલુકાની ડાંગરની ખેતીમાં ખેડૂત પરિવારની મહિલાઓ પણ ડાંગરની વાવણી પોતાના પરિવારના સભ્યોને શ્રમ યોગદાન આપી રહી છે. મહિલાઓ પણ ડાંગરની વાવણીમાં ઉત્સાહ સાથે જોડાય છે. ખેડૂતોને આશા છે કે આગળ આવનાર સમયમાં ચોમાસું સારું રહે અને ડાંગર સારી પાકે તો તેમની આવનાર દિવાળી સુધરે.
કચ્છથી સમાચાર. ગાંધીધામના આંગળિયા પેઢી સંચાલકનું અપહરણ થતા ચકચાર. સંકેત નિધિ આંગળિયા પેઢીના સંચાલકનું થયું હતું અપહરણ. કારમાં આવેલા શખ્સોએ કેતન કાંકરેચાનું કર્યું હતું અપહરણ. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ આવ્યા છે સામે. પૂર્વ કચ્છ પોલીસે વિવિધ ટીમો બનાવી તાત્કાલિક કાર્યવાહી કરી. સીસીટીવીના આધારે આરોપીઓનો પીછો કરતા પેઢી સંચાલક સુરક્ષિત મળી આવ્યા. ભચાઉના જંગી પાસે ભોગ બનનાર આંગળિયા પેઢી સંચાલક સુરક્ષિત મળી આવતા કાર મૂકી ભાગી જનાર આરોપીઓની ધરપકડ માટે પોલીસે તજવીજ હાથ ધરી. આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો News18 Gujarati.